દિયોદર તાલુકાના રવેલ નવા પ્રાથમિક શાળામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય અંજનાબા એસ રાઠોડે સ્વાગત પ્રવચન કર્યું, જેમાં દયારામભાઈ સિલવાએ ગાર્ડ ઓફ ઓનર આપી ધ્વજવંદન કરાવ્યું. રાષ્ટ્રગીતો ગાવામાં આવ્યા, રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી, ગામની દીકરી દ્વારા સલામી આપવામાં આવી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે સ્વાગત ગીત, રાસ ગરબા, નાટક, બાળગીત, લેઝિમ, લાઠીદાવ જેવા કાર્યક્રમોનું નિદર્શન કરવામાં આવ્યું. અરવિંદભાઈ ચૌધરીએ કાર્યક્રમનું સંચાલન કર્યું. ત્યારબાદ કાર્યક્રમમાં ઇનામના દાતાઓ અને શાળામાં આપેલ તિથિ ભોજનના દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ સિદ્ધિ કરનાર બાળકોને પણ ઇનામ આપવામાં આવ્યા. શાળાના આચાર્યશ્રીએ સૌને અભિનંદન પાઠવ્યા. ગામના સરપંચ શ્રી, એસએમસીના અધ્યક્ષ શ્રી, વડીલો, યુવાનો અને માતાઓ તથા શાળાના સ્ટાફ તેમજ ઇનામના દાતા શ્રી કલાભાઈ સાહેબે, શ્રી પટેલ તેમજ ગોસ્વામી કૈલાસપુરી તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કાર્યક્રમ સફળ બનાવ્યો. રિપોર્ટર પ્રકાશ ગોસ્વામી, દિયોદર સાથે કિરણ ચૌધરી, બનાસકાંઠા.